નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે Una News 24માં. આજના મહત્વના સમાચાર જણાવી દઉં તો ઉનામાં વરુણદેવને રીઝવવા કોળી સેના દ્વારા મંદિરોમાં ધ્વજા ચડાવવામાં આવી. ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ મહેર કરી છે ત્યારે કચ્છની જગ્યાએ દરિયાકાંઠે આવેલ ગીર સોમનાથ જિલ્લાના જ્યારે વરુણદેવ ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હર વર્ષની જેમ આ વર્ષે પણ કોળી સેનાના ગીર સોમનાથના તેમજ જૂનાગઢ જિલ્લાના પ્રમુખ દીપાબેન બામણિયા તથા કોળી સેના દ્વારા વરુણદેવને રીઝવવા ધ્વજારોહણ કરવામાં આવી હતી અને વરુણદેવ તેનો હેત વસાવે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. વરુણદેવને રીઝવવા ઉનાના મુખ્ય મંદિરોમાં ધ્વજા ચડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લા તેમજ જૂનાગઢ જિલ્લાના કોળી સેનાના પ્રમુખ શ્રીમતી દીપાબેન બામણિયા તેમજ ગીર સોમનાથ જિલ્લા કોળી સેનાના ઉપપ્રમુખ મનોજભાઈ બામણિયા તેમજ મહેકભાઈ બામણિયા, મહામંત્રી બાબુભાઈ સોલંકી, કોળી સેના શહેર પ્રમુખ ભાવેશભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ મેવાડા તેમજ કોળી સેનાના હોદ્દેદારો તથા ઉના શાક માર્કેટના વેપારી ભાઈઓ તેમજ ઉના વેપારી ભાઈઓ, એસી ગ્રુપના દરેક મિત્રો સાથે મળી અને ઉના શહેરના તમામ મંદિરોમાં ધ્વજા ચડાવી અને વરુણદેવને પ્રાર્થના કરવામાં આવી હતી અને વરુણદેવ તેમનો હેત વરસાવે, જેથી કરીને આવનારા દિવસોમાં ઉના શહેર તથા ઉના તાલુકાની જનતા તથા ખેડૂતો તેમજ પશુઓને પાણીની કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે.